લખપત વીજ પુરવઠો ખોરવાતા લોકોએ જેટકોનો ઘેરાવો કર્યો. લખપત તાલુકાના નાની છેર જેટકો ખાતે નારાયણ સરોવર, કોરિયાણી, કપુરાસી, લખપત, નાની છેર, મોટી છેરના ગ્રામજનો તેમજ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ પ્રશ્નને હલ નહીં થાય તો કરશે તાળાબંધીની ચીમકીઓ ઉચ્ચારી હતી. Story report by Maheshbhai Thakkar, Lakhpat.
Narayan સરોવરથી મહેન્દ્ર ચુનીલાલ રાજગોર બોલું. આજે અમે મોટી શહેર છાસઠ કે આવ્યા છીએ. આજે બે મહિના થયા બે મહિના થયા આજે અમને લાઇટનો એટલો પ્રોબ્લેમ છે જેની વાત ન પૂછો. આટલું મોટું તીર્થધામ હોવા છતાં ચોવીસ કલાકની અંદર ચાર કલાક લાઇટ સરખી નથી રહેતી. જ્યારે ફોન કરીએ તો ગેટકો વાળાને કહેશો, છાસઠ કેવી વાળાને વાત કરો, સાહેબને વાત કરી રહ્યા પર તો કહેશે ગેટકો વાળાને કહો. હવે અમારી પાસે કોની પાસે રજૂઆત કરીએ? અત્યારે આટલું મોટું તીર્થધામ, આટલા બધા યાત્રાળુઓ આવે, આટલા બધા ધંધા, ત્રીજો દિવસ પૂનમના દિવસે ચોવીસ કલાક લાઇટ બાર કલાક બંધ હતી. હવે ધંધાવાળા બિચારા આટલા હજારોના માલ રાખે અને એના બગડે, પછી યાત્રાળુ ઠંડા પાણી જોઈએ, ઠંડુ પીણું જોઈએ, ક્યાંથી કરે? લાઇટ નો તો શું કરવે? આજે અમે કંટાળી બે મહિના ફોન કરી કરી થાકી ગયા, છતાં અમને કોઈ અમનો લાઇટનો પ્રશ્ન સોલ્વ ન થયો. એટલે અમે આજે કપુરાસી, કોરિયાણી, નારાયણ સોના ગાદીપતિ આનંદલાલ સહિત ગામના ચાલીસ જણા બધા ભેગા થઈ અને છાસઠ કેવી ઉપર આવ્યા છીએ. આજે અમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો અમે તાળા દઈને પાછા જઈએ છીએ. અમને ચોવીસ કલાકની અંદર લાઇટનો પ્રશ્ન હલ થવો જોઈએ, નહીંતર પછી અમે ગમે એમ તોડફોડ કરી નુકસાન કરશું, એની જવાબદારી જીઈબીની રહેશે.
લખપત તાલુકાના કપુરાસી છે, નાનેશ્વર તીર્થસ્થાનો જેવા ગામડાઓમાં અવારનવાર આજે છ મહિનાઓથી લાઇટનો બહુ પ્રોબ્લેમ છે. જ્યારે મેં પીજીવીસીએલ સાહેબને અવારનવાર વાત કરીએ ત્યારે એ કે જેટકોનો પ્રોબ્લેમ છે, જેટકોવાળાને કહીએ તો કે પીજીવીસીએલનો પ્રોબ્લેમ છે. આમ અમારા આ લખપત તાલુકાના છેવાડાના ધર્મસ્થાન છે, છેર છે, કોટેશ્વર, નાણેશ્વર, કપુરાસી, કુરિયાણી, આ છવ્વીસ પંદરથી વીસ ગામડાઓમાં, લકી, તેરા, રોડાસર, આ ગામડામાં અવારનવાર લાઇટનો અવારનવાર પ્રોબ્લેમ આવે છે. પીજીવીસીએલને કહીએ તો એમના તારો ક્યારેક થાંભલો પડી જાય, ક્યારેક તારો પડી જાય. વરસાદ ન હોવા છતાં, વરસાદ હોય તો આપણે સમજીએ કે લાઇટ ના આવે, કાં પછી બપોરના જમવાનો ટાઈમ હોય કે રાતના ટાઈમ હોય. અત્યારે રક્ષાબંધનના જેવા તહેવારોમાં સોળ સોળ અઢાર અઢાર કલાક લાઇટ હાલી ગઈ કે શું થયું? તો કે પીજી જેટકોનો પ્રોબ્લેમ ગયો. પીજીવીસીએલને કહીએ તો જેટકોને, જેટકોને કહીએ તો પીજીવીસીએલનો પ્રોબ્લેમ છે. તો આવી રીતે અમે સાહેબને વાત કરીએ કે જો આવી રીતે અમારા લાઇટનો પ્રોબ્લેમ છે તો અત્યારે બધા ગામડાઓના સરપંચ, ઉપસરપંચ, આગેવાનો, અમારા ગાદીપતિ બધા અહીંયા આવી અને અમે આ જેટકોના સ્થળ ઉપર અમે તાળાબંધી કરવાના હતા ત્યારે સાહેબનો થઈ કે અમે એમનો કાંઈક ને કાંઈક સોલ્યુશન કરશું, તમે તાળાબંધી ન કરો, તમે પીજીવીસીએલ સાહેબને પણ વાત કરો. તો અમે પીજીવીસીએલ સાહેબને પણ વાત કરીએ રહ્યા. તો જો આવું દુબારા આવું થશે તો અમે આને તાળાબંધી કરશું. અને આ આ આ લાસ્ટ છેવાડાના વિસ્તારમાં આવું કેમ થાય? કેમ લાઇટનો પ્રોબ્લેમ છે? કેમ માણસોનો પ્રોબ્લેમ છે કે લાઇટનો પ્રોબ્લેમ છે કે એમના કને સ્ટાફ નથી, શું છે કાંઈ ખબર નથી. એમને તારો જ્યારે ત્યારે જોઈએ ત્યારે તારો તૂટતી હોય કે થાંભલા પડતા હોય. વરસાદ ન હોવા છતાં તો પણ એમના થાંભલા પડી જતા, થોડી હવા આવે તો થાંભલો થાંભલા પડી જાય. તો આનું કારણ શું છે? તો એ અમને એમનો અમારો સોલ્યુશન કરે. આવા તીર્થધામમાં ગમે ત્યારે કોઈ પણ કેટલા છેવાડાઓથી યાત્રાળુ આવતા હોય, યાત્રાળુઓને પણ આવો મોટો તકલીફો થતી હોય. ગામડાઓમાં તકલીફો થાય પણ યાત્રાળુઓને ત્યાં તીર્થસ્થાન ઉપર તકલીફો થતી હોય. બે કલાક બપોરના જમવાનો ટાઈમ થાય ત્યારે લાઇટ હાલી જાય, રાતના સુવાનો ટાઈમ થાય ત્યારે લાઇટ હાલી જાય. તો અમારી બધા ગામ વતી આગેવાનો, સરપંચો, ગાદીપતિ, ગામના વડીલો બધા આવેલા છે. તો સાહેબને અને જેટકોને વિનંતી કે અમારો આ સોલ્યુશન કરે, નકર અમને જો કનોજ કને જો અલગથી આ ફીડર આપવાનો છે, અલગથી ફીડર આપે, નકા પછી નાનેશ્વર કોટેશ્વર એમને અલગ એક્સપ્રેસ લાઈન આપી દે, તો અલગ અલગ સોલ્યુશન કરી અને અમને અમારું અલગ સોલ્યુશન નીકાળે એવી વિનંતી.
લખપત તાલુકા નાની શહેર ખાતે જેટકો જે ડિવિઝન આવેલું છે ત્યાં આજે આજુબાજુ ગામડા વિસ્તારના આગેવાનો તેમજ સરપંચો જ્યારે સાથે મળીને અહીં આવ્યા છે તો એમનો એક જ પ્રશ્ન છે કે ઘણા સમયથી જેટકો દ્વારા લાઇટનો પ્રશ્ન છે એ સોલ્વ નથી થતો. આજે નાનસરોવર હોય કે કુરિયાણી, કપુરાશી કે છેર, એ વિસ્તારની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર લાઇટના બહુ ધાંધિયા ચાલી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરશું.
મારું નામ સુરભા સામતસિંહ જાડેજા, નારાયણ સરોવર નાગરિક. આજે બહુ જેને કહેવાય કે અંતનો છેડો, જેને તકલીફને વેઠી વેઠી આ વિસ્તારના બોર્ડરના સરહદના ગામડાઓ, જેની અંદર કે કેટલે સમયથી લાઇટના ધાંધિયા, જેની વાત મૂકી હજારોની સંખ્યામાં જાત્રિક, આવો મોટો એક થડ કોટેશ્વર કહેવાય કે નારાયણ સરોવર, એની અંદરમાં પવિત્ર માટે યાત્રિક આવતા હોય ને અહીંયા આવીએ તો જ્યારે જોઈએ તો લાઇટની બહુ મુશ્કેલી, લાઇટ ન હોય ને માન્ય શ્રી દેશના વડાપ્રધાન ને માન્ય શ્રી મુખ્યમંત્રી, આપણે રાજ્ય સરકાર વાત કરતી હોય ચોવીસ કલાક લાઇટ, તો હકીકતમાં લોકો આવતા હોય ત્યારે આ એનો સાધારણ દેખાઈ રહ્યો છે. તો એની અંદરમાંથી ખરેખર આ જે કાંઈ આ વિસ્તારમાંથી જેની અંદરમાં તકલીફ કેવી હોય કે અમે ચોમાસું આવે કે ચોમાસું આવી ગયો લાઇટ બંધ, જે શિયાળાની ઠંડીની સિઝન આવે તો કહેશે ઝાકળ પડી ત્યારે બંધ, ઉનાળાની સિઝન આવે તો કહેશે કે આ પવન આવે છે એના કારણે બંધ. અમારે આ શોષણમાં જ રહેવાનું. લાઈફ આના બધામાં વિસ્તારમાં ગામડાઓ, આના લગતા ગામડાઓ મને લાગે છે સાઠથી પાસઠ ગામડા છે આ જે શહેરમાં આવે છે એના સબસ્ટેશનમાં. એની અંદરમાંથી એક જ કારણ એ લોકો બતાવી રહ્યા છે, એમાં અમે માનીએ છીએ કે લાંબો બહુ રૂટ છે, અઢી ત્રણસો કિલોમીટરની વાયરિંગ છે, એની અંદરમાં એક ફોલ્ટ થાય છે. તો એના માટે આજે કેટલોક સમય થઈ કે બે હજાર ઓગણીસની અંદરમાં કનોજ જમીનની માંગણી કરી અને જમીન મળેલી છે, એની અંદરમાં એનઓસી માટે હજી પાંચ વર્ષથી છ વર્ષ હજી એનઓસી મળી નહીં. હમણાં બે દિવસ આગળના સમાચાર છે કે એનઓસી આવી ગઈ, જતા સમય ગયો એને જવા દો. પણ હવે તાત્કાલિક જે કનોજ સબસ્ટેશન ચાલુ થઈ જાય, એની કામગીરી જે જે એજન્સી લગાવીને વ્યવસ્થિત કામ થાય તો પચાસ ટકા આ લોકો ઉપરથી ને આના ઉપર લોડ ઘટી જાય તો આની અંદરમાં તકલીફ સોલ્વ થશે. નહીં તો આના ઉપર ગેટકો વાળાને કહેશું તો પીજીવીસીએલ વાળા કહી, પીજીવીસીએલ કહેશું ગેટકોમાં અમારે કેને કહેવાનું? અધિકારીઓને ફોન કરીએ, ખાલી અધિકારીઓની ગાડી ફરે છે, અમે જોઈએ છીએ પીજીવીસીએલનો પાટીઓ લગાવીને તમે જો ને ગમે આ રોડને તમને દેખાશે, પણ કામ કરતાં બહુ ઓછી દેખાઈ રહી છે. કેમ અત્યારે કે રીકટિંગ છે અમારી, પહેલાં સમય હતો ત્યારે તમે રીકટિંગ કરો ને, તમે શું કામ નથી કરતા? એના કારણ સરોવર આ પ્રજાને આજે અમે છીએ બધા સરપંચો, સાત આઠથી ગામના સરપંચો, માજી સરપંચો છે ને એની અંદરમાં તમામ આગેવાનો છે. અમે જનસંખ્યામાં આજુબાજુ સો જણા છે. ટૂંક સમયમાં આ સોલ્વ ન થશે તો આવનારા દિવસોમાં અમે તાળાબંધી કરી ને અમને જે સરિયામાં નાખો નાખી દેજો, તમારી તાકાત હોય તો. અઠવાડિયાની અંદરમાં જે કાંઈ આનું સોલ્યુશન ન થાય તો એની અંદરમાં અમે તાળાબંધી કરી ને આ ધરણા ઉપર આ જગ્યા ઉપર બેસી જશું એ અમે કહી ને આજે એટલો કહીને જઈએ છીએ. જે કે અધિકારી હોય, કોન્ટ્રાક્ટર હોય, સુતેલા હોય તેની નીંદર ઉડાડજો ને ઉડી જશે, સો ટકા ઉડી જશે એની અંદર. જય હિન્દ, જય ભારત.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.